નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. પરીક્ષાની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો મોસ્ટ આઈએમપી વિડીયો લઈને દોસ્તો આપણે આવી ગયા છીએ. વિભાગ છે માનસિક યોગ્યતા કસોટી, એક થી પાંચ ટેસ્ટ અમે આપી દીધી છે. છઠ્ઠા નંબરની ટેસ્ટની વાત કરવાની છે. પરીક્ષાની તારીખ ના ખબર હોય તો નોંધ કરી લેજો, ખબર હોય તો ચિંતા કરવાની જરૂર નથી. બધા વિડીયો સાથે જોડાયેલા જ રહેજો. દસ માર્ક્સનો આ વિડીયો છે દોસ્તો. ચોરસ આકૃતિ પૂર્ણ કરવીનો આ સરસ મજાનો તમારા માટે આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો શું કરવાનું છે કે નવોદયમાં પાસ થવા માટેની એપ અને નવોદયમાં મેરિટ આવવા માટેની બે એપો છે, તમારે ડાઉનલોડ કરી લેવાની છે. કોઈ પણ પરીક્ષા હશે ચિંતા ના કરો. જો તમે રાઈટ આન્સરના સ્ટુડન્ટ છો દોસ્તો તો તમારા બધા જ નિર્ણયો રાઈટ છે. તમે સાચી રીતે રમતા રમતા કોઈ પણ પરીક્ષા પાસ કરી દેશો. તમારા મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ. ગાઈડ એપ ડાઉનલોડ કરવા શું કરવાનું? પ્લે સ્ટોર પર જઈને G U I D E તમારે લખવાનું અને આ સિમ્બોલ વાળી એપ તમારે ડાઉનલોડ કરવાની. ધોરણ પાંચ નો સંપૂર્ણ ખજાનો જે તમે માગશો, જાદુઈ એપ છે દોસ્તો, તમે જે માગશો એ બધું આ એપમાં મળી જશે. અને એ સિવાય નવોદય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ માહિતી દોસ્તો આની અંદર તમને કન્ટેન્ટ સાથે બધા જ પ્રશ્નો, બધા જ ફકરાઓ સાથે તમને આપેલી છે. એ સિવાય મેરિટમાં આવવા માટે વધારાની મહેનત, આ દોસ્તો શોરૂમ છે તો આ ગોડાઉન છે. મેરિટમાં આવવા માટેની સરસ મજાની આ એપ તમારા માટે ખૂબ જ જરૂરી છે. navodayvidhyalay પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસ, આની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને તમે જેએનવી Javahar Navodaya લખશો તો તમને આ આવી આપણી એપ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. બંને એપની ડિસ્ક્રિપ્શન તમને દોસ્તો નીચે મળી જશે. કાગળ પેન જોડે રાખો. કેમ તો કે ભાઈ તમે જે પણ જવાબ લખો છો દસમાં જ તમારે કેટલા સાચા પડ્યા તે તમારે અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. એ સિવાય તમને કોઈ પ્રશ્ન હોય દોસ્તો તો પણ તમે અમને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. મિત્રો સાથે શેર કરવાનું ભૂલો નથી, કારણ કે જેટલું વાંચશો એટલું તમારું જ્ઞાન વધશે. વિડીયોને લાઈક ખાસ કરવાની છે. જે પણ મિત્રો સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે. ચલો ત્યારે જઈએ ઝડપથી આજના પ્રશ્ન તરફ. પ્રશ્ન નંબર એક છે દોસ્તો. અહીંયા તમને ચાર ચોરસની અંદર ચાર ખાના છે, હવે ચોથું ખાનું બાકી છે. આવું તમને પ્રશ્ન પૂછાય કે ચોરસ આકૃતિ પૂર્ણ કરો તો અહીં ચોથું ખાનું કયું હોય? તો જો આપણને ખબર છે કે આ અને આ સરખું છે, તો આ અને આ સરખું હોવું જોઈએ. તો આપણે જો એમાં શું જવાબ આવશે? એક નહીં આવે, બરાબર? બે ને આપણે રાખીએ છીએ, ત્રણ પણ નહીં આવે, ચાર પણ નહીં આવે, તો જવાબ આવશે આકૃતિ નંબર બે. ચલો ત્યારે ઝડપથી જઈએ બીજા નંબરની આકૃતિમાં. અહીંયા પણ તમે તરત જોશો તમને તરત આઈડિયા આવી જશે. તમે કમેન્ટમાં પણ જવાબ જણાવી શકો છો. એ સિવાય તમે તમારી નોટબુકમાં તમે જવાબ લખેલા હશે તો પણ તમને ખબર પડી જશે. તમે નોટબુકમાં જવાબ લખજો, એક બે ત્રણ ચારમાંથી આમાં કયો જવાબ સાચો છે. તમને હું થોડી જ સેકન્ડો આપીશ. તમારે વધારે સમય જોઈતો હોય તો તમે વિડીયોને સ્ટોપ કરીને પણ તમે જવાબ લખી શકો છો. જો તમારે વધારે સમય જોઈતો હોય તો પણ તમે તેજ છો, મને ખબર છે હોશિયાર છો, આકૃતિ જોઈને તમને ખબર પડી જશે. ચલો જોઈએ, અહીંયા આ બંને સેમ છે, તો આ બંને સેમ કરવા માટે આ ના આવે ભાઈ. હમ આ એક ચાન્સ છે, આ પણ ચાન્સ છે અને આ ના આવે. હવે જો આમાં અને આમાં આ બંને નજીક છે, પણ અહીંયા જુઓ આપણે ચોરસ વચ્ચે ગોળ વચ્ચે વચ્ચે, જ્યારે આમાં નજીક છે, ખૂણા નજીક છે, એટલે આ ના આવે. તો આપણો સાચો જવાબ થશે આકૃતિ નંબર બે. ચલો ત્યારે જઈએ આકૃતિ નંબર ત્રણ તરફ. હવે અહીંયા જુઓ, આ પહેલું અને બીજાની સરખી છે, તો ત્રીજું અને ચોથું સરખું હોવું જોઈએ. તો પહેલું અને બીજું સરખું છે, તો ત્રીજું અને ચોથું સરખું કરવા માટે ચાર નંબર, મને તો ચાર નંબર દેખાય છે, તમને શું દેખાય છે તમે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે આકૃતિ નંબર ચાર. ચલો ચોથા પ્રશ્ન તરફ જઈએ. અહીંયા જુઓ દોસ્તો, અહીંયા જલ પ્રતિબિંબ બને છે. કયું પ્રતિબિંબ બને છે? જલ પ્રતિબિંબ. જલ પ્રતિબિંબ એટલે શું? તો જો આકૃતિનો જે ચોરસનો આપણે જે છે એમાં બીજો અને ત્રીજો ભાગ, આ બીજો અને ત્રીજો ભાગ જલ પ્રતિબિંબ બને છે. તો આને જલ પ્રતિબિંબ બનાવવા માટે આપણે શું કરવું પડે? તો આને જલ પ્રતિબિંબ બનાવવા માટે આપણો જવાબ બનશે એક બે ત્રણ ચાર માંથી એક નંબરની આકૃતિ આપણો જવાબ બનશે. તો આ જલ પ્રતિબિંબ આપણો આ આકૃતિ આ આકૃતિમાં જલ પ્રતિબિંબ બનશે. ચલો પાંચમા નંબરના પ્રશ્ન તરફ જઈએ. પાંચમા નંબરનો પ્રશ્ન પણ ખૂબ જ સરળ છે, ખૂબ જ મજાનો છે. ચલો જોઈ લઈએ આપણે શું કહેવા માંગે છે. ચલો પાંચમા નંબરના પહેલો અને ત્રીજો ભાગ જો દોસ્તો, આ પહેલો અને આ ત્રીજો ભાગ એકબીજાની આરસી પ્રતિમાઓ છે. આરસી મતલબ ક્રોસ. તો આ પણ એની આરસી પ્રતિમા બને. તો આરસી પ્રતિમા બનવા માટે હવે આની આરસી પ્રતિમા બને, પણ આ બંને સરખી જ થાય આપણને ખબર પડે નહીં. તો આનો જવાબ આવશે આકૃતિ નંબર ચાર. ચલો જઈએ આગળના પ્રશ્ન નંબર છ તરફ. અહીંયા જુઓ દોસ્તો, એ શું થાય છે કે દરેક આકૃતિનો દરેક ભાગ, આ ચોરસનો દરેક ભાગ એકસો એસી અંશના ખૂણે ફરે છે. ચલો જુઓ, પહેલો ભાગ એકસો એસી અંશના ખૂણે આને ફેરવ્યો તો ચોથો ભાગ મળ્યો. તો જો આને એકસો એસી અંશના ખૂણે ફેરવીએ તો અહીંયા આપણને બ્લેક મળે, અહીંયા આપણને બ્લેક મળે અને આખી આકૃતિ એ ટાઈપને બને. તો પ્રશ્ન નંબર છ ની અંદર જવાબ બને છે બે નંબરની આકૃતિ, બરાબર. ચલો આગળમાં જોઈએ પ્રશ્ન નંબર સાત. પ્રશ્ન નંબર સાત ખૂબ જ સહેલો છે, સેમ વસ્તુ છે. એકસો એસી અંશના ખૂણે આપણે ભાગને ફેરવવાનો છે. તો જો આમાં શું છે, ભાગ બે ને આપણે એકસો એસી ખૂણે ફેરવ્યો, આને ફેરવ્યો તો આ મળ્યું. તો જો આને ફેરવીએ તો શું મળે? તો સાતમા નંબરના પ્રશ્નમાં આને ફેરવીએ તો આપણને આકૃતિ નંબર ચાર જવાબ મળશે. ચલો પ્રશ્ન નંબર આઠ તરફ જઈએ. પ્રશ્ન નંબર આઠ ખૂબ જ સહેલો છે, જલ પ્રતિબિંબ છે. અહીંયા પહેલું, આ પહેલું અને ત્રીજું જલ પ્રતિબિંબ મળે છે. તો બીજું અને ચોથું જલ પ્રતિબિંબ કરવા માટે શું કરવાનું? તો જલ પ્રતિબિંબ કરવા માટે આપણી આકૃતિ નંબર એક સાચો જવાબ બને છે. આ બીજા બધા કરતા આ આકૃતિ આપણી પરફેક્ટ જલ પ્રતિબિંબ, જો આ ના આવે આપણને દેખતા જ ખબર પડી જાય આ પરફેક્ટ જલ પ્રતિબિંબ બને છે. જલ પ્રતિબિંબ એટલે ખાલી દિશા બદલાઈ જાય. ચલો પ્રશ્ન નંબર નવ તરફ જઈએ. પ્રશ્ન નંબર નવમાં પણ આપણે જે આગળ ચોથો પ્રશ્ન જોયો એના જેવો જ એનો જવાબ છે. અહીંયા જોઈએ ચોથા પ્રશ્નમાં આપણે જે જલ પ્રતિબિંબ હતું એ સેમ વસ્તુ અહીંયા બને છે. તો અહીંયા ચોથા નવમા નંબરના પ્રશ્નમાં શું જવાબ આવશે? તો અહીંયા આવશે ચોથા નંબરની આકૃતિ, બરાબર? વેરી ગુડ, તમે જવાબ આપી રહ્યા છો, તમારો જવાબ સાચા છે. કમેન્ટ બોક્સમાં પણ તમે સાચા જવાબ આપી રહ્યા છો, એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન. દસમાંથી તમારે કેટલા છેલ્લે સાચા પડે તમારે મને જણાવવાનું છે. દસમા પ્રશ્નમાં પણ સેમ વસ્તુ છે દોસ્તો. દસમા પ્રશ્નમાં આ જુઓ, આ બંને ભાગ સરખા છે, તો આ બંને ભાગ સરખા કરવા માટે આપણો જવાબ કયો બનશે? એક બનશે, બે બનશે, ત્રણ બનશે કે ચાર બનશે? તો જવાબ આવશે જવાબ નંબર ત્રણ. અહીંયા ત્રણ નંબરની આકૃતિ મૂકીએ તો આપણી આકૃતિ પરફેક્ટ બની જાય છે દોસ્તો. તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. એક થી પાંચ ટેસ્ટ તમે આપી દીધી છે. આજના છઠ્ઠા ટેસ્ટનો વીડિયો દોસ્તો તમે દસ દસ માર્ક્સ કરીને ટોટલ સાહીઠ માર્ક કવર કરી નાખ્યા છે દોસ્તો. હજુ પણ આગળ બીજા દસ દસ માર્કની કસોટી તમે કંટાળો ને એટલા માટે સરસ મજાની કસોટી લઈને આપણે મળતા રહીશું. વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. તો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.